નમસ્કાર સર્વે મિત્રોને, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, કચ્છ દર્શનમાં આપણે કચ્છના વિવિધ જોવાલાયક સ્થળો, કચ્છના ઐતિહાસિક સ્થળો, કચ્છના પ્રાકૃતિક સ્થળો તેમજ કચ્છની કલા સંસ્કૃતિ તેમજ કચ્છ વિશે સંપૂર્ણ માહિતી આ યુટ્યુબ ચેનલમાં હું તમને આપતો હોઉં છું. આજે પણ એવી જ રીતે એક ઐતિહાસિક ધરોહર, કચ્છની જૂની સેલોર વાવ, તેના વિશે હું તમને આ વિડીયોની અંદર માહિતી આપીશ. તેના વિશે આપણે જાણીશું અને જોઈશું. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું આ સેલોર વાવ વિશે. આ શરૂઆત કરીશું આપણે પ્રવેશ મંડપ. આ સેલોર વાવનું શરૂઆત પ્રવેશ મંડપથી થાય છે. તો આના વિશે હું તમને જણાવું તો આ વાવ કચ્છ જિલ્લાના ભુજના માધાપર ખાતે આવેલ છે, જે 135 વર્ષ જૂની સેલોર વાવ છે. હું અંદરની સાઈડ જઈ રહ્યો છું, નીચે ઉતરું છું આ વાવની અંદર. ખૂબ જ સુંદર દ્રશ્યમાન તમે વિડીયોમાં. તો આ વાવ વિશે હું તમને જણાવું તો આ વાવનું નિર્માણ મહારાવ ખેંગારજી ત્રીજાના સમયમાં તેમના દીવાન જે હતા મણિભાઈ જસાભાઈએ લોક ઉપયોગી એક સુશોભિત જળાશય એટલે સેલોર વાવ મહારાવના માતા નાનીબાના સ્મરણાર્થે સંવત 1942 અને ઈસવીસન 1884માં બંધાવી આપેલ. આપણે એના ઇતિહાસ વિશે પણ અહીંયા એક શિલાલેખ આપેલો છે, એની અંદર બધું લખેલું છે ક્યારે આ બનાવવામાં આવેલી હતી. આવી રીતે જો મિત્રો, હજી પણ આ સાઈડમાં બીજો જે ગોખલો છે એના ઉપર શિલાલેખ આવી રીતે એના ઇતિહાસ વિશે અહીંયા લખેલું છે કે આ ક્યારે બનાવવામાં આવેલી હતી. તો તેની માહિતી હું મિત્રો આપું તો આ વાવની યોગ્ય જાળવણીના અભાવે અને ત્યાર પછી વર્ષ 2001માં જે કચ્છમાં ભૂકંપ આવેલ, ધરતીકંપ આવેલ, તેના કારણે નષ્ટ થવાને આરે ઊભેલી હતી. તો આ વાવને આશાપુરા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ એટલે આશાપુરા ફાઉન્ડેશને લગભગ 4 લાખના ખર્ચે તેનું પુનઃનિર્માણ કરાવી કચ્છના કલા વારસાને ટકાવી રાખવાનું ખૂબ જ પ્રશંસનીય કામ કરેલ છે, જે ખૂબ જ સરાહનીય કાર્ય કહેવાય મિત્રો. તો આ વાવ જે આપણી એક ઐતિહાસિક ધરોહર કહેવાય. ઉપરથી તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર દ્રશ્ય, બગીચો પણ છે. ચાલો આપણે જાણીએ આગળ. આ સેલોર વાવ ઉતરતા ડાબી બાજુએ દેવનાગરી લિપિમાં શિલાલેખ પર આ વાવના નિર્માણ વિશે લખાયેલું છે, જે મેં તમને બતાવ્યું અગાઉ. આ સેલોર વાવ પાસે નાનો ઉદ્યાન એટલે બગીચો છે. તમે અત્યારે જોઈ શકો છો આ બગીચો દેખાય છે, અહીંયા સુંદર બગીચો પણ છે. આ વાવ અંદાજિત 40 ફૂટ ઊંડી અને બે નમૂનેદાર કમાનો તથા છતડી એટલે પ્રવેશ મંડપ આ દેખાય છે તમને વિડીયોમાં, સહિત શિલ્પવાળી આ વાવ કલાત્મક સ્થાપત્ય ધરાવે છે. સુંદર બગીચો, અહીંયાથી હાઈવે પણ દેખાય છે, ટ્રકોની અવરજવર અને જે આ ઐતિહાસિક ધરોહર છે, ખૂબ જ સુંદર. આપણે આગળ પણ જોઈએ અંદરની સાઈડ ઉપરથી હું તમને અંદરનો જે કૂવો છે એ પણ આપણે જોઈશું. જો અહીંયાથી વિડીયોમાં દ્રશ્યમાન તમે કૂવો દેખાય છે, જે ખૂબ જ ઊંડો છે, તેના વિશે પણ હું તમને જણાવીશ કે આ કૂવો કેટલો ઊંડો છે. મિત્રો, આ વાવનો જે પ્રવેશ મંડપ છે એ શિલ્પ મંડિત છે, જ્યાં સત્યમેવ જયતે લખેલું છે. આ વાવના જે કુલ પગથિયાઓ છે એ 51 પગથિયા છે, જે 8 ફૂટ લાંબા છે. આપણે જ્યારે નીચે ગયા ત્યારે આપણે જોયા હતા, જે પગથિયા દેખાય છે, જે 51 પગથિયા છે ને 8 ફૂટ લાંબા છે. કૂવો જે છે ને એ 12 ફૂટનો વ્યાસ ધરાવે છે. જે કૂવો અંદરનો જે કૂવો છે એ આ કૂવો જે દેખાય છે એ 12 ફૂટનો વ્યાસ ધરાવે છે, જેની અંદર હાલ પાણી નથી, સુકાઈ ગયું છે પાણી. બહાર હવાડો પણ બનાવવામાં આવ્યો છે. હવાડોનું તમે દ્રશ્ય મેં તમને બતાવ્યું, સુંદર કલાત્મક. અને આ જો પ્રવેશ મંડપનો જે ગુંબજ છે એ ચારે હું સર્કલમાં તમને કરીને બતાવું છું. ને આ કોતરકામ પણ તમે જોઈ શકો છો, શિલ્પ કોતરકામ, બગીચો. ફરીથી નીચે આપણે એકવાર હજી તમને અંદર જઈને બતાવીશ કે આ સુંદર વાવ જે ઐતિહાસિક શિલ્પકામ ને બધી રીતે મહત્ત્વ ધરાવે છે. જૂની વાવ માધાપર ખાતે આવેલી છે. આ વાવને માધવ વાવ અથવા માધવ વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલ આ વાવની અંદર પાણી નથી. આ વાવ નંદા પ્રકારની વાવ હોવાનું જણાવવામાં આવ્યું છે. જૂની છે અને ટકાવી રાખવા માટે જે આશાપુરા ફાઉન્ડેશને જે કાર્ય કર્યું છે ખરેખર એ સરાહનીય કાર્ય કહેવાય, કારણ કે ઐતિહાસિક જે ધરોહરને સાચવવાની દરેક નાગરિકની જવાબદારી બને છે. તો મિત્રો, જો તમે આ વાવ જોવા માંગતા હો તો ભુજથી 4થી 5 કિલોમીટર માધાપર ગામ આવે છે, ત્યાં આ વાવ આવેલી છે. રસ્તા પર, હાઈવે પર જ આવેલી છે અને એકદમ સુંદર અને મજાની અને ઐતિહાસિક જે માહિતી મેળવવા માંગતા હોય અને ઐતિહાસિક દ્રષ્ટિએ જે લોકો જાણકાર છે અથવા જે જાણવા માંગતા હોય ઉત્સુક લોકો આ જગ્યાની મુલાકાત જરૂર લઈ શકે. મિત્રો, અહીંયાથી બીજી જગ્યા જોવાલાયકમાં હું તમને જણાવું તો વીરાંગના સ્મારક, તેના વિશે હું તમને બતાવીશ, વિડીયોમાં બતાવીશ. અહીંયાથી દેખાય છે વીરાંગના સ્મારક, નજીકથી પણ હું તમને બતાવીશ વીરાંગના સ્મારક અને તેનું મહત્ત્વ, તેનું ઇમ્પોર્ટન્સ, નજીક ઝૂલતો પુલ, પ્રવેશ દ્વાર, આ બધું તમને હું બતાવીશ. આ રીતે જુઓ તમે મિત્રો, ક્ષતિગ્રસ્ત છે હાલ અને જૂની સેલોર વાવ ખૂબ જ સુંદર, પાણી હાલ ચુકાઈ ગયું છે, નથી. ચાલો મિત્રો, હવે આપણે જઈએ અને જોઈએ વીરાંગના સ્મારક. તો વીરાંગના સ્મારક વિશે હું તમને જણાવું તો વીરાંગના સ્મારક જે માધાપરની શરૂઆતમાં આવેલ છે, આ સ્મારક 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે ભુજ એરપોર્ટ રનવે પટ્ટી પાકિસ્તાનના બોમ્બમારાથી ક્ષતિગ્રસ્ત કરવામાં આવી હતી. તેવા કપરા સમયમાં ચાલુ બોમ્બમારા વચ્ચે માધાપરની વીરાંગના બહેનોએ પોતાના જીવનની પરવા કર્યા વગર બહાદુરીપૂર્વક રાત દિવસ કામ કરી અને રનવે તૈયાર કરી આપ્યો. દેશપ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમની કાયમી યાદ જીવંત રહે અને આવનારી પેઢીને પણ દેશપ્રેમ અને દેશ માટે કંઈક કરવાની ઈચ્છાઓ પ્રબળ બને એ માટે આ સ્મારકનું નિર્માણ કરવામાં આવેલ છે. માધાપરના પ્રવેશ દ્વારે 35 લાખના ખર્ચે વીરાંગના સ્મારકનું નિર્માણ કરી આપવામાં આવેલ છે. આ સ્મારકનું જે લોકાર્પણ હતું એ જે તે સમયના વર્ષ 2015-16ની આજુબાજુ, હું એક્ઝેક્ટલી ટાઈમ નથી, આ રીતે લખેલું છે, વીરાંગના સ્મારક સ્થાપના 2015, જય જવાન જય કિસાન તરીકે. જો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો, તો જે તે સમયના સંરક્ષણ મંત્રી, ડિફેન્સ મિનિસ્ટર મનોહર પર્રિકરનું દ્વારા લોકાર્પણ કરવામાં આવેલું હતું. વીરાંગના સ્મારક ખૂબ જ સુંદર અને જે ઐતિહાસિક માહિતી પણ આપે છે કે એનું શું યોગદાન રહ્યું હતું. કચ્છના માધાપરની મહિલાઓએ 1971ના યુદ્ધમાં જે પોતાના વીરતાનું જે ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જે આવનારી પેઢી માટે યાદ રહે, દેશપ્રેમની ભાવના બની રહે, તેના માટે આ વીરાંગના સ્મારક હાઈવે પર તમે ભુજોડી તરફ, અંજાર તરફ, ગાંધીધામ તરફથી આવતા હો અથવા ભુજથી તમે એ બાજુ જતા હો તો તમને રસ્તા પર જ આ સ્મારક તમને જોવા મળશે. જો મિત્રો, તમે વિડીયોમાં અને નજીકમાં જ જે માધાપરનું પ્રવેશદ્વાર, પ્રવેશ નાકું પણ અહીંયા છે, હું તમને બતાવીશ આગળ. આવી રીતે નજીકથી જો આ કામ કરતી વીરાંગના સ્મારક જે રનવે તૈયાર કરે છે, એવી રીતે એની સ્ટેચ્યુ, એની મૂર્તિઓ બનાવી છે. અને આજ પણ એ વીરાંગનાઓ હયાત છે. જ્યારે આ વિડીયો બનાવું છું ત્યારે તમને જણાવું તો મિત્રો, આજ પણ આ વીરાંગનાઓ હયાત છે. તો મિત્રો, તો આ હતું વીરાંગના સ્મારક વિશે. અને જો તમને વિડીયો અને માહિતી સારી લાગી હોય, સેલોરવાવ વિશે માહિતી સારી લાગી હોય, સ્મારક વિશે માહિતી સારી લાગી હોય અને કચ્છ વિશે તમે હજુ પણ વધુ જોવા માંગતા હો તો આ વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય મિત્રોને જરૂર શેર કરજો. Please like, share and subscribe my channel. Thank you.